A plus B plus C plus D plus E plus F equal to success. A is aim, B is belief, C is confidence, D is discipline, E is effort, F is faith, is equal to success. આ સૂત્ર તમામ વાલીઓ તમે ઘરે જઈને તમારા વિદ્યાર્થીઓ એટલે કે તમારા સંતાનો એ તમારા ઘરમાં જ્યાં એનું વિદ્યાભ્યાસનું સ્થાન હોય, એટલે કે સ્ટડી ટેબલ હોય, જ્યાં બેસીને ભણતા હોય, ત્યાં સૂત્ર સરસ રીતે લખીને તમે આજે રાત્રે સુવો એ પહેલાં તમારે મૂકી દેવાનું છે. અત્યારે સામાન્ય હાથથી એટલે કે પેનથી કાગળ ઉપર લખીને મૂકી દેજો અને આવતા દિવસમાં સારી રીતે કમ્પ્યુટરાઇઝ ટાઈપ કરીને મૂકજો. અને તમારી સ્કૂલમાં પણ તમારા મુખ્ય નોટિસ બોર્ડ ઉપર આ સૂત્ર કાયમ માટે મૂકજો. એટલે તમારું પાંચ વર્ષ પછી રજત જયંતિ મહોત્સવનું વર્ષે સારું ઉજવાશે અને એના પચીસ વર્ષ પછી સુવર્ણ જયંતિ વર્ષ પણ સારું ઉજવાશે. સનાતન મૂલ્યો હંમેશા સનાતન રહે છે. There is no shortcut to success. સફળતા માટે કોઈ શોર્ટકટ ક્યારે હોતો જ નથી. તમારે આ એબીસીડી ઈએફની ફોર્મ્યુલામાંથી વિદ્યાર્થી હોય તો એને, વેપારી હોય તો એને, નોકરિયાત હોય તો એને, સમાજ સેવક હોય તો એને, બધાએ આ ફોર્મ્યુલામાંથી પસાર થવું જ પડે તો જ સફળતાના શિખરે બેસી શકે. કદાચ આ સૂત્રો વગર, એટલે આ સૂત્રો છે એ કોઈ બીજી રીતે પણ કોઈ પ્રસ્તુત કરતું હોય, કોઈ ત્રીજી રીતે પ્રસ્તુત કરતું હોય, પણ મૂલ્યો આ કીધા એ જ છે. એના વગર કોઈ કદાચ રાત્રે અચાનક કોઈ સફળતા ઉપર પહોંચી જાય, કોઈ લાગવગથી, કોઈ ઠેકાણે નસીબથી, પણ એ સફળતા લાંબી ટકે નહીં. સફળતા તો તમે આ મૂલ્યોને સાથે રાખીને આપણા જીવનમાં મૂલ્યો સિંચીને પ્રાપ્ત કરી હોય ને તો જ એ સફળતા જીવનભર રહે છે. Success comes to you sweetly. સફળતા તમારી પાસે મધુરતા સાથે આવે. Success remains with you lifetime. સફળતા તમારી પાસે જીવનકાળ દરમિયાન સુધી રહે એની પાછળની એક જ વાત કે એની પાછળનું એક જ રહસ્ય કે એની પાછળનો એક જ સિદ્ધાંત છે કે તમે મૂલ્યનિષ્ઠ સફળતા પ્રાપ્ત કરી હોય તો જ.
મૂલ્યનિષ્ઠ સફળતા વગર પૂર્ણ સફળતા, સફળતામાં સાતત્ય એ શક્ય જ નથી. It is impossible. એમાં અત્યારે એકવીસમી સદીમાં સખત પરસ્પર સ્પર્ધાના જમાનામાં એ મૂલ્યનિષ્ઠ સફળતા વગર એ સફળતા હંમેશા અસ્થાયી છે. એટલે વાલીઓને એ અનુરોધ છે, શિક્ષકોને પણ એ અનુરોધ છે કે વાલીઓ અને શિક્ષકોએ તમામે આવું મૂલ્યનિષ્ઠ શિક્ષણ અને મૂલ્યનિષ્ઠ પદ્ધતિ એ હંમેશા અપનાવી જોઈએ. વિદ્યાર્થી પરિશ્રમી હોય, જે સી ફોર કોન્ફિડન્સની મેં વાત કરી ને, એક સરસ પ્રસંગ તમને કહું. અમારી સંસ્થામાં મારા વડીલ સદગુરુવર્ય સંત છે પરમ પૂજ્ય કોઠારી સ્વામી. અત્યારે લગભગ એમની ઉંમર અઠ્યાસી વર્ષની છે. ખૂબ સારા પ્રવૃત્ત છે. હમણાં ત્રણ દિવસ પહેલા જ સાડા ત્રણ મહિનાનો પરદેશ પ્રવાસ ખેડીને આવ્યા, યુકે, કેનેડા, અમેરિકા બધે જ. એટલે ખૂબ સક્ષમ છે અને ખૂબ સારી રીતે હજી પણ આ ઉંમરે પ્રવૃત્તિ કરી શકે છે. એ જ્યારે વિદ્યાર્થી અવસ્થામાં હતા, એટલે મે બી હું કદાચ વાત કરું છું સિત્તેર પંચોતેર વર્ષ પહેલાંની, ઉત્તર ગુજરાતમાં તે રાજપુર ગામમાં કોઈ શાળામાં એ ભણતા હતા. વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઘણી વખત પ્રશ્નપત્રમાં એવું કહેવામાં આવે, પાંચ પ્રશ્નો પૂછવામાં આવે, એમાંથી કહેવામાં આવે કે ગમે તે ત્રણના જવાબ આપો. એવું હોય ને, ઘણા પ્રશ્નો એવા હોય કે પાંચ પ્રશ્નો પૂછે ને ગમે તે ત્રણના જવાબ આપો, અથવા ત્રણ પૂછે ને એમ કે ગમે તે બેના જવાબ આપો. એવા પ્રશ્નોના ઉત્તરમાં કે પાંચ પ્રશ્નો પૂછ્યા અને ગમે તે ત્રણના જવાબ આપો, તો આ મારા કોઠારી સ્વામી છે એ પાંચે પાંચના ઉત્તર લખે અને નીચે સૂચના લખે કે ગમે તે ત્રણ તમે ચેક કરી શકો છો. આવો પ્રસંગ તમે શિક્ષણ ક્ષેત્રમાં છો તો જિંદગીમાં પહેલી વાર સાંભળ્યો હશે. તમે લોકોએ પણ આ પ્રસંગ જીવનમાં પહેલી વાર સાંભળ્યો હશે. યસ ઓર નો? કોઈ કોઈ વિદ્યાર્થીની આ કક્ષાની ખુમારી હોય કે when is asked કે you can answer any three questions from this five, he writes answers to all five and then challenge the examiner, check any any three. ગમે તે ત્રણ તમે તપાસી શકો છો. આપણે રિવર્સ હોય કે પાંચમાંથી એક સરસ આવડતો હોય પહેલો લખી નાખીએ ચોથા નંબરનો, પછી એક, બે, ત્રણ અને પાંચમા ઉપર જરા આમ નજર બરોબર ફેરવવી પડે, આમાં જરા આ બીજા નંબરનો છે ને વાંધો નહીં આવે, સારો છે, એટલે બીજા નંબરનો પછી લખી નાખીએ. અને પછી જે ત્રીજો લખવાનો ને એમાં પહેલો, ત્રીજો અને પાંચમામાં શોધતા લગભગ બે અઢી ત્રણ મિનિટ થાય. પછી એમ થાય કે આ ત્રણમાંથી આ કંઈક લખી નાખું, ચલો ને બે ચાર લીટી. આવો વિદ્યાર્થી કદાચ પૃથ્વી ઉપર આ એક હશે, અમારા કોઠારી સ્વામી જેવો, કે ચેક એની થ્રી. તો આવી ખુમારી વિદ્યાર્થીને પણ હોવી જોઈએ. શિક્ષકોને આ પ્રસંગ ઉપરથી જે મારે ઉપદેશ આપવો છે, માર્ગદર્શન આપવું છે, એ છે કે તમે શિક્ષક તરીકે, કારણ કે હું તો લગભગ maybe more than five hundred such education seminars અથવા તો શૈક્ષણિક સંસ્થાઓના નાના મોટા કાર્યક્રમમાં જવાનું નસીબ મને પ્રાપ્ત થયું છે અને શિક્ષકો સાથે વાર્તાલાપ કર્યો છે. શિક્ષકોને હું ખરે એક સરસ આયોજન આપું છું. ઘણા બધા શિક્ષકો તમે અહીંયા બેઠા છો, તમારી ક્લાસમાં પીરિયડ કેટલી મિનિટનો છે? પિસ્તાલીસ મિનિટનો ક્લાસ છે, એટલે કે પિસ્તાલીસ મિનિટનો કોઈ પણ વિષયનો પીરિયડ છે. તો જે શિક્ષકો અહીંયા બેઠા છે એમને અનુરોધ છે કે તમારે પિસ્તાલીસ પ્લસ ઝીરો ટાઈમનો પીરિયડ નહીં લેવાનો, ચાલીસ વત્તા પાંચનો સમયનો પીરિયડ લેવાનો. હવે શું છે હું તમને સમજાવું. તમારે પિસ્તાલીસ મિનિટ સુધી તમારો વિષય તમે ભણાવો છો, એ શિક્ષક તરીકે તમારી જવાબદારી પૂર્ણ સારી રીતે કરો છો, એમાં બે મત નથી. પણ તમારે જ્યારે વિદ્યાર્થીનો વિકાસ કરવો છે ત્યારે તમારે પિસ્તાલીસ મિનિટ નહીં, ચાલીસ વત્તા પાંચનો પીરિયડ રાખવાનો. ચાલીસ મિનિટ તમારે તમારો વિષય ભણાવવાનો અને પછી છેલ્લી પાંચ મિનિટ આવી પ્રેરણાદાયી વાતો કરવાની. તમે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનનો કોઈ પ્રસંગ વિદ્યાર્થીને કહી શકો, તમે લાલ બહાદુર શાસ્ત્રીના જીવનનો કોઈ એવો અદ્ભુત પ્રસંગ કહી શકો, તમે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબના જીવનનો કોઈ એવો પ્રસંગ કહી શકો, તમે પ્રમુખ સ્વામી મહારાજના જીવનનો કોઈ પ્રસંગ કહી શકો, તમે પરદેશની ધરતી ઉપર પણ થયેલા આવા મહાપુરુષો નેલ્સન મંડેલા એમના જીવનનો કોઈ પ્રસંગ કહી શકો, તમે અબ્રાહમ લિંકન કે માર્ટિન લુથર કિંગ એમના જીવનનો પણ કોઈ પ્રસંગ કહી શકો. અરે તમે ભગવાન કૃષ્ણ, અર્જુન એમના જીવનનો પ્રસંગ કોઈ કહી શકો, તમે સચિન તેંડુલકરના જીવનનો પણ પ્રસંગ કહી શકો. કે જે તે વ્યક્તિએ પોતાના કાર્યક્ષેત્રમાં સમાજ સેવા હોય, દેશ સેવા હોય, વિજ્ઞાનનું ક્ષેત્ર હોય, કલામ સાહેબનું, ડૉક્ટર વિક્રમ સારાભાઈ, તમને એના જીવનના કેટલા અદ્ભુત પ્રસંગો કહી શકો. આ નાના બાળ માનસમાં નાનપણથી આવા બીજો રોપાઈ જાય, એને એક દ્રષ્ટિ ખીલે, એને એમ થાય કે આ બધા મહાપુરુષો એક સમયે મારી જેટલી જ ઉંમરના હતા, મારી જેમ જ શાળામાં જતા હતા, મારી જેમ જ બધા વિદ્યાર્થીઓને સાથે બેસીને ભણતા હતા. તમે ડૉક્ટર વિક્રમ સારાભાઈનું જીવન ચરિત્ર વાંચ્યું હોય, પહેલાં તો શિક્ષકોને અનુરોધ કે આવું કંઈક વાંચવું જોઈએ. તાલી પાડીએ ખાલી વાલીઓ છે, શિક્ષકો નહીં હોય. તમારે તમારી શાળાનો વિશેષ પ્રવાહ પેલી પ્રગતિ કરવી હોય વિશેષ, તો શિક્ષકોનો દર વર્ષે આવું જનરલ નોલેજ ને જનરલ ઇન્ફોર્મેશનનું તમે કોર્સિસ ચાલુ કરીને એના એની પરીક્ષાઓ ચાલુ કરો. અગેન શિક્ષકોને ખૂબ નમન છે કે તમે તમારો વિષય ખૂબ સારી રીતે ભણાવો છો, એમાં બે મત નથી, એની માટે તમને અભિનંદન છે. પણ વિષયની બહાર જઈને આવા મહાપુરુષોના જીવનમાંથી તમે પ્રેરણાદાયી પ્રસંગો કહો. તમે ડૉક્ટર વિક્રમ સારાભાઈનું જીવન ચરિત્ર વાંચો. આજે આઈઆઈએમ અમદાવાદ, આ વિશ્વ કક્ષાની મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટની ભેટ આપનાર Vikram Sarabhai. ISRO, Indian Space Research Organisation Ahmedabad, એની ભેટ આપનાર ડૉક્ટર વિક્રમ સારાભાઈ. અમદાવાદમાં જે અટીરા છે એની ભેટ આપનાર વિક્રમ સારાભાઈ. અમદાવાદમાં જે પીઆરએલ છે, Physical Research Laboratory, Physics Research Laboratory, એની ભેટ આપનાર વિક્રમ સારાભાઈ. અમદાવાદ જે ગુજરાતનું મુખ્ય શહેર છે, એ વિશ્વ કક્ષાએ જે સંસ્થાઓથી જાણીતી છે, એ બધી જ સંસ્થાઓની ભેટ વિક્રમ સારાભાઈ આપી છે, એક વ્યક્તિએ. આવી વાતો તમે શિક્ષકો તરીકે અને વાલી તરીકે ઘરે તમે તમારા સંતાનોને આપો તો એને એક મોટું સ્વપ્ન એની નજર સમક્ષ ખુલ્લી આંખે સર્જાશે. એ સ્વપ્નને પ્રાપ્ત કરવા માટે ભગવાને તો દરેક બાળકમાં, નાના નાના બાળકો હોય, બાલિકાઓ હોય, દીકરા દીકરીઓ, તમામમાં એ શક્તિ મૂકેલી છે. એટલે જ રવિન્દ્રનાથ ટાગોરે પોતે લખ્યું છે કે "Child is the father of mankind", કે માનવ જાતિના પિતામહ એક બાળક છે, કારણ કે એનું ભવિષ્ય એની પાસે છે. ભવિષ્યમાં શું નિર્માણ કરશે હજી માનવ જાતિને ખબર નથી.
જેમ કલામ સાહેબ બહુ નાના રામેશ્વરમાં નાના બાળકો સાથે રમતા હશે ત્યારે કોને ખબર હશે કે આ ભારતના મિસાઇલ મેન બનશે, ભારતના એટોમિક પ્રોગ્રામના પિતામહ બનશે, પીપલ્સ પ્રેસિડેન્ટ બનશે અને દુનિયાની અડતાલીસ યુનિવર્સિટીઓમાંથી એમને માનદ ડિલીટની ડિગ્રી મળશે. કોને ખબર હતી? એમ તમારા વેરાવલમાં પણ આવા ઘણા બાળક હશે કે જેની બુદ્ધિમત્તા આ કક્ષાની છે, જેના હૃદયમાં આ ધરબાયેલું છે. તો શિક્ષક અને વાલી તરીકે તમારી જવાબદારી છે. એટલે શિક્ષકોએ, એટલે તમારી સ્કૂલમાં શિક્ષકો હવે ચાલીસ મિનિટનો પીરિયડ લેવાનો અને ઉપલી પાંચ મિનિટ તમે આવી પ્રેરણાદાયી વાતો કરો, એટલે શિક્ષકોએ પણ નિયમિત થોડું વાંચન કરીને આવવું પડશે ને. અને ઘણી વખત જ્યારે હું શિક્ષકોને વાત કરું ત્યારે કહું છું, તમે દસ હજાર વિદ્યાર્થીઓને ભણાવીને તૈયાર કર્યા એની માટે સો ટકા તમને અભિનંદન છે, પણ જ્યાં સુધી તમે એક ડૉક્ટર કલામ, એક ડૉક્ટર વિક્રમ સારાભાઈ, એક સરદાર પટેલ દેશની ભેટ ના આપો ત્યાં સુધી શિક્ષક તરીકે તમે અધૂરા છો. એક બાજુ આવા દસ હજાર વિદ્યાર્થીઓ અને એક બાજુ આ કક્ષાની એક વિભૂતિ, એને તમે તૈયાર કરી શકો તો એ દેશની મહાન સેવા છે. તમે શિક્ષક તરીકે એક વિચાર કરો કે ભવિષ્યમાં કોઈ વિદ્યાર્થી એટલે કોઈ વ્યક્તિ તમારા ઘરે આવે, તમારી ઉંમર તો સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવુંની હોય, અને એ વ્યક્તિ તમારી સામે આવીને ઊભો રહે કે સાહેબ મને ઓળખ્યો? એટલે સાહજિક છે કે તમે ન ઓળખી શકો, કારણ કે કદાચ પચાસ સિત્તેર વર્ષનો ગેપ પડી ગયો હોય. એ વિદ્યાર્થી તમને એમ કે સાહેબ હું તમારો વિદ્યાર્થી અને લગભગ પચાસ સાઠ વર્ષ પહેલાં તમે મને આ ભણાવેલો, આજે હું ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ આઈએમએફનો કમિટી મેમ્બર છું, આજે હું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં પ્રોફેસર છું, આજે હું રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાનો ગવર્નર છું, આજે હું ભારતનો ફ્રાન્સ ખાતેનો એલચી છું, આજે હું ભારતની એક્સટર્નલ અફેર્સ કમિટીમાં મેમ્બર છું. આવી એક વાત તમે સાંભળો એટલે નેવું વર્ષે તમને જે આનંદની છોડ ઉછળશે ને એ નેવું વર્ષ દરમિયાન એક પણ વાર નહીં ઉછળી હોય ને, એ હું તમને ચેલેન્જ અને ગેરંટી સાથે કહું છું. Am I right or wrong? Raise your hands if you say yes. તો એક ક્ષણ શિક્ષકના જીવનમાં આવે એની માટે શિક્ષક માટે આ પ્રેક્ટિકલ પ્રથમ નાનું પગલું ચાલીસ વત્તા પાંચની ફોર્મ્યુલા છે. વાલીઓએ આમાં શું કરવાનું છે? પ્રમુખ સ્વામી મહારાજ એક બહુ જ સુંદર વાત સમાજને પોતાના હૃદય અમૃતમાંથી આપી છે અને એ છે ઘર સભા.